Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગધેડા માર્કેટ ચાર રસ્તા કિશનવાડી માર્કેટમાં વેપાર કરતા વેપારીઓ તેઓ આ વિસ્તારની અંદર જાહેર માર્ગ ઉપર તેમજ અંદરની ગલીઓના રોડ રસ્તા ઉપર બ્લોક કરી અને વેપાર કરતા હતા. તેવા વેપારીઓનો પાલિકા દ્વારા સોમવારે સાંજે માલ સામાન જમા લેવાની અને કાંટો જમા લેવાની કાર્યવાહી કરવામાં આવી હતી. પાલિકાના દબાણ શાખા, માર્કેટ શાખા સાથે પાણીગેટ પોલીસ સ્ટેશન અને બાપોદ તેમજ વારસિયા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને કામગીરી કરવામાં આવી હતી. અંદાજે 15થી 20 કાંટીઓ જમા લેવામાં આવી હતી.
કઈ જગ્યાએ શું કામગીરી કરવામાં આવી છે?
અત્યારે વડોદરા મહાનગરપાલિકાના ગધેડા માર્કેટ ચાર રસ્તા કિશનવાડી માર્કેટમાં જે વેપાર કરતા વેપારીઓ છે, તેઓ સદર વિસ્તારની અંદર જાહેર માર્ગ ઉપર તેમજ અંદરની ગલીઓના રોડ રસ્તા ઉપર બ્લોક કરી અનધિકૃત વેપાર કરતા હતા. એવા વેપારીઓને માલ સામાન જમા લેવાની અને તેમને કાંટો જમા લેવાની કાર્યવાહી કરેલ છે.
કયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ?
આજે વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખા, માર્કેટ શાખા સાથે પાણીગેટ પોલીસ સ્ટેશન, બાપોદ અને વારસિયા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી કામગીરી કરેલ છે.
કેટલી કાંટીઓ જમા?
અંદાજે 15થી 20 કાંટીઓ જમા લેવામાં આવે છે. ડૉક્ટર વિજય પંચાલ.